સર્વત્ર માર્વૂત રતા ક્લેશોતરસ્્યક્તા શક્તચેત અયક્તા એ ગતિ દુઃખ દેહવધિર વાપ્ય એવાયિશન્ય મરા અન્ય યોગે ના માજયંતે તે મૃત્યુ સંસાર સાગરા ભવામી ન ચિરાપાર્થ મયશેત મયિયે મના ધ મયી બુદ્ધિ નિવેષી મયી અથ ઊર્ધ્વ ન સંશય અ સમાધા ન શક્નો મયિ સ્થિરમ અભ્યાસયોગે ન તદ મામીધ્યક્તિ ધનંજય અભ્યાસેપ્ય

નિર્મો નિરહંકાર સી સંતુષ્ટ સતત યોગી મનોક્ત સે પ્રિયન્નો હર્ષમર્ષયોગી મુક્તો ઉદાસીનો ગત સર્વારંભ યોમત મજ્ સમે પ્રિય યો ન હસ્ય ન દૃષ્ટિ ન શોધતી ન કાંક્ષતી શુભ શુભ પરીત ભક્તિમાને સમયે પ્રિય સમય શ્રીકૃષ્ણ સુખ દુઃખેશ વિવર્ધિત સંતુષ્ટો યે કહે અનિકેતા ભક્તિમાને પ્રિયો નર